જય સ્વામિનારાયણ બધાને. આજે આપણે સાબુદાણાના કુરકુરિયા બનાવવાના છે, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને એકદમ ક્રિસ્પી બને છે અને વ્રતમાં, ઉપવાસમાં આપણે આરામથી ખાઈ શકીએ છીએ. બાળકોને પણ ખૂબ મજા આવશે. તો તેના માટે મેં અહીં 2 બટેટા બાફેલા લીધા છે. ત્યારબાદ 4થી 5 કલાક સાબુદાણા પલાળેલા હતા તે લીધા છે અને 3 ચમચી આરાલોટ પાવડર આવે છે એ લીધો છે, જેને બટેટાનો પાવડર ઘણા કહે છે. ત્યારબાદ હવે મસાલા કરીશું. તો મસાલામાં હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, આમચૂર પાવડર, ગરમ મસાલો અને હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું અને બધું સરસ રીતે આપણે પ્રોપર મિક્સ કરવાનું છે. હાથેથી જ મિક્સ કરવાનું છે, જેથી આપણું સરસ રીતે સાબુદાણા અને બટેટા બધા મિક્સ થઈ જાય સરસ રીતે. ફ્રેન્ડ્સ, જો તમે ફરાળમાં ન ખાવું હોય તો તમે આરાલોટ પાવડરની જગ્યાએ ચોખાના પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો, એ કારણ કે બંને પાવડર જે છે એ બાઇડિંગનું કામ કરવાના છે. ત્યારબાદ હવે આપણે થોડુંક બેટર હાથમાં લઈ લેવાનું છે અને આપણે નાના નાના કુરકુરિયા બનાવીને રેડી કરવાના છે. આવી રીતે આપણે આંગળીથી દબાવીશું એટલે શેપ પણ ખૂબ જ સરસ આવવાનો છે. તમે જોઈ શકો છો કે આવી રીતે આંગળીથી દબાવ્યું તો આપણો શેપ પણ સરસ કુરકુરિયાનો આવ્યો છે. તો આવી રીતે મેં બધા જ કુરકુરિયા રેડી કરી લીધા છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એક એક કુરકુરિયા કરી અને બધા જ તેલની અંદર એડ કરી દેવાના છે અને ત્યારબાદ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળવાના છે. તમે જોઈ શકો છો કે ફ્રેન્ડ્સ, તરત જ કુરકુરિયા તેલમાં નાખી અને આપણે હલાવવાના નથી, થોડીક વાર માટે રાખી મૂકવાના છે, નહીંતર એ તૂટી જશે. અને હવે તમે જોઈ શકો છો કે સરસ ફૂલીને પણ રેડી થઈ ગયા છે. તો બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે સતત આવી રીતે ચમચીથી હલાવતા રહીશું, કારણ કે ઝાડાથી હલાવશું તો આપણે તૂટવાનો ભય રહેશે, તેથી આપણે ચમચીથી જ હલાવીશું. હવે આપણે બધા જ કુરકુરિયા બનીને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો, ખૂબ જ સરસ બનીને રેડી થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમે આ બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, ઉપવાસમાં પણ ખાઈ શકો છો અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ થયા છે. તો ફ્રેન્ડ્સ, તમને આ કુરકુરિયા બનાવવાની જે રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ જરૂર કરજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી અને સબસ્ક્રાઈબ કરજો અને હા, ઓલ બટન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મારા બધા જ આગળના વિડીયોની નોટિફિકેશન મળતી રહે. આવી જ નવી નવી વાનગીઓ સાથે આપણે ફરીથી મળીશું. જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. Thank you.